સંકલ્પ ભૂમિ રાધેશ્યામ ગૌશાળા એવં બાકે બિહારી ધામથી સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે ધનુર્માસનો મંગલ પ્રારંભ થયો અને એ દિવસે આપણે બિહારીજીના દર્શન કરી પાવન થઈ રહ્યા છે અને બાકે બિહારી ધામથી અત્યારે બિહારીજીના લાઈવ દર્શન કરાઈ રહ્યા છે આપને. ભક્તજનો, સંયોગ એવો છે કે આજે બિહારીજીના દર્શન ધનુર્માસ તો ખરો, પણ એકાદશીના દિવસે પણ આપણને દર્શન થઈ રહ્યા છે. જ્યારે જ્યારે બોરડી બાકે બિહારી ધામ આવું છું ત્યારે આપ સૌને અવશ્ય યાદ કરું છું અને આપ સૌને યાદ કરીને આજે લાઈવ થયો છું. ઘણું લાંબુ એક વેકેશન 12થી 15 દિવસનું, જે ભક્તો માટે પુનિત મહારાજે શબ્દો લખ્યા છે. વાલા તારો વિયોગ દિલડાનું દર્દ છે. એ વાલાનો વિયોગ આવતીકાલે બપોરે પૂર્ણ થવા જઈ રહ્યો છે. આવતીકાલે લક્ષ્ય ચેનલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી આપણે બધા ભેગા થઈશું અને ઘોડાસરના ભક્તો અવશ્ય આપ સૌ કોઈ ધનુર્માસની આ પ્રથમ કથા શ્રીમદ ભાગવતને સત્સંગ સ્વરૂપે આપણે શ્રવણ કરવા કર્ણ કમલેશ પાર્ટી પ્લોટ નિગમ સોસાયટીએ સૌ કોઈ ભેગા થઈ રહ્યા છે. ભક્તજનો, આપ સૌ કોઈ જાણો છો કે સમગ્ર કથાના આયોજનો કેવલ ને કેવલ બાકે બિહારી ધામના અન્નક્ષેત્ર અને ગૌશાળાના લાભાર્થે થતા હોય ત્યારે 2 મહિનાની આ કથાઓ દીકરીઓ અને ગાયો માટે જે યોજાવાની છે, એમાં આવતીકાલે ધનુર્માસની પ્રારંભ થતી આ કથામાં આપ સૌ ભક્તો, જે વ્રજ પરિવારના પ્રેમી ભક્તો છે, જેના ઉપર વ્રજ પરિવારના ઠાકોરજીની બોરડી ધામના બાકે બિહારીની અસીમ કૃપા વરસી રહી છે, જેના ઘેર ઠાકોરજીએ ખૂબ લીલા લહેર કરાવડાઈ છે, એવા પ્રેમી ભક્તોમાંથી જેને ઠાકોરજી આનંદ કરાયો છે એને આવતીકાલે ધનુર્માસ માટે આપનું ધન પવિત્ર કરવા માટે 7 દિવસના દૈનિક યજમાન બનીને કથાને સહકાર આપવા માટે મારી અપીલ કરી રહ્યો છું. આપ સૌ 7 દિવસના દૈનિક યજમાન બનીને એ કથાને મોટો સહકાર આપી શકશો અને આપનું ધન ગૌ સેવામાં અને અન્નક્ષેત્રની સેવામાં આ ધનુર્માસમાં પ્રારંભ થતાં જ એનો સદુપયોગ થશે. તો વ્રજ પરિવારના એવા પ્રેમી દાતાશ્રીઓ કાલ બપોરે 2 વાગ્યા સુધી ફોન કરીને આપના પરિવારની છબી વોટ્સએપ પર મોકલીને અને આપનું નામ અવશ્ય દાતાશ્રીઓમાં નોંધાવજો. આપના પરિવાર દ્વારા મળેલો આ સહયોગ બાંકે બિહારી ધામને ખૂબ સહકારી બનશે. અને આપ જાણો છો કે ઘણો લાંબો સમય વેકેશન ચાલ્યું. વેકેશન સત્સંગમાં હતું, પણ સેવામાં વેકેશન ક્યારેય નથી હોતું. 365 દિવસનું આપણું અન્નક્ષેત્ર અને ગૌ સેવાનું આ કાર્ય જે સતત ચાલતું રહે છે ઠાકોરજીની કૃપાથી. તો એવા પ્રેમી ભક્તો જેને ઈચ્છા થાય, સૂર્યકિરણનો કૃષ્ણ ભજન મંડળ મુખ્ય યજમાન બનીને તો ટેકો કર્યો જ છે, પણ આપણે બધા જ નાનો નાનો ટેકો 7 દિવસના દૈનિક યજમાન બનીને અવશ્ય કરીએ. ધનુર્માસની આપ સૌને બધાને મંગલ શુભેચ્છાઓ આપું છું. ધનુર્માસમાં ખૂબ ભક્તિ કરીએ, ખૂબ હરિનામ સંકીર્તન કરીએ, પ્રભુનું નામ લઈએ, ભજન કરીએ અને પ્રભુ આપણને એના ભજનમાં લીન બનાવે એવી બાકે બિહારીજીના ચરણોમાં પ્રાર્થના. આપ સૌની પાસે સંસ્થાનો નંબર હશે, એના ઉપર કોન્ટેક્ટ કરીને અવશ્ય યજમાન બનજો. આવો આપણે બધા જ બિહારીજીના તો દર્શન કર્યા, પણ જોડે જોડે ધર્મધજાના દર્શન કરીએ. અને આજે એકાદશીના દિવસે આપણી રાધેશ્યામ ગૌશાળાના, આપણી ગૌ માતાના દર્શન કરીને ધન્ય બનીએ કે જ્યાં ગૌ સેવા દ્વારા ગાયોથી મળતું દૂધ પણ કેવલ ભક્તોની સેવા માટે વાપરવામાં આવે છે. તો ભક્તજનો આવો આપણી મહાકાળીની ધજાના દર્શન કરીએ. મા પાવાગઢવાળી મારી કાળકામાં આપ સૌના જીવનમાં આનંદ કરાવે. બાકી બિહારીજીની ધોળી ધજા આપ સૌના જીવનમાં ખૂબ આનંદ કરાવે. બિહારીજીના ચરણોમાં પ્રાર્થના, રાજાધિરાજ રણછોડરાયના ચરણોમાં પ્રાર્થના. આજથી ભગવાનને ખીચડાનો ભોગ ધરાવવામાં આવશે. ભક્તજનો ગૌ માતાના દર્શન કરતા કરતા આપ સૌને મારું ભાવભર્યું નિમંત્રણ છે, દરેક ભક્તોને જાહેર આમંત્રણ છે કે ખીચડાની ઉજાણીમાં આપ અવશ્ય પધારજો.
ધનુર્માસમાં કર્માબાઈનો ખીચડો ભગવાનને ધરવામાં આવશે અને કર્માબાઈના ખીચડાને ભગવાનને ધરીને આપણે બધા જ પ્રસાદી લઈશું. આપણી સુંદર ગૌશાળાના દર્શન કરીએ. ભક્તજનો, આ ગૌશાળા આપ સૌના આપેલા દાનથી જ ગૌ માતાની સેવા થઈ રહી છે. કેવી ગૌ માતા રાજી છે અને એ ગૌ માતાની પ્રસન્નતા, ગૌ માતામાં 33 કોટી દેવતાઓનો વાસ છે અને આપણે સૌ કોઈ સત્સંગ અને કથાના માધ્યમથી સેવા અને સ્મરણના જ કાર્ય આપણે સૌ કરી રહ્યા છે. ઠાકોરજી આપણને બધાને નિમિત્ત માત્ર બનાવ્યા છે. ગૌ માતા રાજી થઈને આપણા ઉપર ખૂબ આશીર્વાદ અર્પણ કરે. સર્વે દાતાઓને ખૂબ ગૌ માતાના આશીર્વાદ ઉતરે. ભક્તજનો, ગાયોનો વંશવેલો સતત વધી રહ્યો છે. આ 15 દિવસમાં 2 ગૌ માતાને વાછડી અને એક નંદી પધાર્યા છે અને એના ખૂબ આશીર્વાદ આપણા ઉપર ઉતરી રહ્યા છે. સતત ગૌ સેવા બાંકે બિહારી ધામમાં ચાલી રહી છે. ગૌવંશનો વધારો થઈ રહ્યો છે. એમ આપણે ગાયોની સેવામાં પણ ખૂબ વધારો કરવો પડશે. ગૌ માતાને લીલા ઘાસની ખૂબ આવશ્યકતા છે, પણ આજુબાજુના 20-30 કિલોમીટર સુધી ક્યાંય લીલું ઘાસ અત્યારે મળી નથી રહ્યું. બસ આવતીકાલથી શરૂ થતી કથાના માધ્યમથી ખૂબ મોંઘું ઘાસ છે અત્યારે, પણ ભક્તો દ્વારા અવશ્ય ગૌ માતાને એની જરૂરિયાત પૂરી કરીશું અને આપણી ગૌ માતા આપણા ઉપર ખૂબ આશીર્વાદ વરસાવે. આપ સૌ કોઈ પણ ગૌ માતાના દર્શન કરીને ધન્ય બન્યા હશો. ઠાકોરજી આપણા ખૂબ આનંદ કરાવતા રહે એવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરીને આજના આ લાઈવને વિરામ આપતા પહેલા ફરીથી આપને ઘોડાસરની કથામાં અમદાવાદના આંગણે આયોજિત ધનુર્માસની પ્રથમ કથાને શ્રવણ કરવા મારું ભાવભર્યું નિમંત્રણ છે. ભક્તજનો અવશ્ય પધારજો ને ન આવી શકો તો Geetasagar Maharaj યુટ્યુબ ચેનલ અને લક્ષ્ય ચેનલના માધ્યમથી અવશ્ય જોડાઈને સેવા અને સ્મરણ જગતમાં કરવાના બે કામ કરવી તો જગ જન સેવા કરવી અને લેવું પ્રભુનું નામ. પ્રાતસ્મરણીય પુનિત મહારાજના આપેલા મંત્રને આપણે સાર્થક કરી. સૌ ભક્તોને પ્રેમપૂર્વક રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.